આ તો કેવી બેદરકારી! અત્યારના સમયમાં લોકો મોજશોખ માટે અલગ અલગ ફ્યુચરવાળી ગાડીઓની ખરીદી કરતા હોય છે, પરંતુ એ ભૂલી જાય છે કે ફ્યુચરનો સદ ઉપયોગ કરવો જોઈએ એનો દુરુપયોગ ઘણીવાર અકસ્માતને આમંત્રણ આપતો હોય છે. આવું જ નેશનલ હાઇવે પર જોવા મળ્યું, એક બાળકી ચાલુ કારે સનરૂફમાંથી બહાર ઉભેલી જોવા મળી, જે કાયદાકીય ગુનો તો બને છે પણ જીવનું જોખમ પણ રહે છે. હાઇવે ઉપર રસ્તાઓમાં ખાડા પડેલા છે તેમજ માઈ ભક્તો ચાલતા રથ લઈને માઁ અંબાના દર્શને જતા હોય છે. આવા સમયમાં જો કારને ઇમરજન્સી બ્રેક લગાવવી પડે તો સનરૂફમાંથી બહાર નીકળેલી બાળકીને અકસ્માત નડી શકે તેમજ ગંભીર ઈજાઓ પણ પહોંચી શકે. આમાં વાંક કોનો? બાળકીનો કે પછી લાપરવાહ માતાપિતાનો? આવા વાહન ચાલકો પર કડક કાર્યવાહી થવી જોઈએ જેથી નિયમોનું પાલન કરતા થાય. રિપોર્ટર અવિનાશ નાયક.